ખીંડલા વીણવા ગઈ તી મોરી સૈયાર, ખીંડલા વીણવા ગઈ તી રે, હો હો હો, ખીંડલા વીણવા ગઈ તી મોરી સૈયાર, ખીંડલા વીણવા ગઈ તી રે. chotila પહોંચી ગયા છીએ અને સામે જો ડુંગર દેખાય છે માતાજીનો. બે દેરાણી જેઠાણી છે ને ફટાફટ દાદર ચડવા માંડ્યા છે, પણ ક્યાં સુધી ફટાફટ ચડી શકે કઈ નક્કી નથી.
રમત રમતમાં છેલ્લે તો પહોંચી ગયા.
આ વખતે પણ વધારે થોડું, કેમ કે તડકો થઈ ગયો છે ને,
હા, હવે જો અહીંયા લાસ્ટ પોઈન્ટ જ આવી ગયો છે અને વોલ્ટ કેટલા?
તડકો થઈ ગયો એટલે બહુ જ તકલીફ પડી આ વખતે.
લગભગ 6 વોલ્ટ કર્યા.
અને આ વખતે ભક્તોની ભીડ પણ એટલી છે. આજે પડતર દિવસ છે પણ તો એમને એમ હતું આજે નહીં હોય ટ્રાફિક. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજે છે ધોકો એટલે પડતર દિવસ, દિવાળી અને બેસતા વર્ષનો વચ્ચેનો દિવસ. અને આજે વચ્ચેના દિવસે અમે જઈએ છીએ chotila. એ chotila જઈએ છીએ અને બધા બેસી ગયા છે ગાડીમાં. જો, જય માતાજી,
જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ,
બોલો ચામુંડ માતની જય.
જય.
ને હવે હું પણ બેસી જાઉં ગાડીમાં, બરાબર. ને હવે આગળ હવે જર્નીની શરૂઆત કરીએ છીએ. અને સાહેબ ચલાવવા માંડ્યા છે ગાડી. હવે કેટલા વાગે પહોંચાડે કઈ નક્કી નથી. કેટલા વાગ્યા છે અત્યારે?
11:30 વાગ્યા છે એટલે 1.5 થી 2 કલાક તો થશે, કેમ કે થોડુંક આજે શું છે રસ્તામાં ટ્રાફિક હશે દિવાળીનું.
હા, અને કે આજે દિવાળી નથી અને બેસતું વર્ષ નથી, એટલે હજી બધા નવરા હશે.
હા, એટલે જ તે ને, એટલે ટ્રાફિક તો હશે રસ્તામાં.
હા, અને બા પણ બેસી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકા વાળા.
હા, અને છોકરાઓ બે ઘરે છે અને અમે બધા જઈએ છીએ. ભાઈની માનતા છે એટલે અમે બધા માનતા ઉતારવા જઈએ છીએ આજે. એટલે તમે પણ ચાલો બધા, બરાબર? ચાલો પછી આગળ મળીએ. chotila પહોંચી ગયા છીએ અને સામે જો ડુંગર દેખાય છે માતાજીનો. અને આપણે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. ટ્રાફિક કેવું?
ટ્રાફિક આ બાજુ તો બહુ છે, આપણે તો અંદરના રસ્તે થાય ને.
અંદરથી ગાડી લીધી અને અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. અને આ વિહાને જો ચશ્મા ક્યાં પહેર્યા? દબંગ છે, દબંગ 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 દબંગ.
અને બપોરના વાગી ગયા છે 1:30 1:45 જેવું થયું.
એટલે પેલા આપણે ડુંગર ચડીએ, પછી આવીને જમશું, બરાબર ને?
હા, પેલા સૌથી પહેલું કાર્ય છે ને દર્શન કમ્પ્લીટ કરી દઈએ, કેમ કે દર્શનમાં જો ભીડ જુઓ તમે અત્યારે ઉપર જો.
હા, દર્શન કરી લઈએ, બરાબર. ઓય બાપા, એ તો હું જોતી નથી, લાઈન છે.
હા, હજી જુઓ તમે.
એ લાઈન છે દાદરમાં. ઓર બાપા, તો હું કરશું?
ધીમે ધીમે ચાલો એટલે આવી જશે, થઈ જશે.
જય માતાજી, રક્ષા કરજો. ચાલો તે દર્શન કરીએ. આવું શ્રીફળ લેવું?
હા,
આ કાચું શ્રીફળ હતું, મજા આવે.
એવું જ લેવાનું છે.
જો ભક્તોની ભીડ જોવો, ફૂલોમ ફૂલ ભક્તોની ભીડ છે. અને અમે શ્રીફળની ખરીદી કરી લીધી છે. શ્રીફળ લેવાઈ ગયું છે પ્રસિદ્ધ.
શ્રીફળ ને ચુંદડી.
હા, શ્રીફળ ને ચૂંદડી લઈ લીધી છે અને હવે ઉપર જઈને દર્શન કરી લઈએ માતાજીના.
પાકીટ અને કિંમતી સામાનને સંભાળીને રાખશો.
જય ચામુંડામાં.
આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો. મા ચામુંડા આપની સર્વ મનોકામના આશીર્વાદ.
અમે બે દેરાણી જેઠાણી છે ને ફટાફટ દાદર ચડવા માંડ્યા છે, પણ ક્યાં સુધી ફટાફટ ચડી શકે કઈ નક્કી નથી.
ભક્તોની ભીડ ભીડમાં આપ આપના પાકીટ અને કિંમતી સામાનને સંભાળીને રાખશો.
અત્યારે તમે ફૂલ જોશમાં છે યો ભાઈ બે.
આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો.
હા,
સર્વે ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે એ માટે મંદિર સમિતિને સહયોગ કરશો.
ઓલા પાછળ પડ્યા જો.
શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો.
ગૌશાળા માટે દાન અહીંયા સ્વીકારવામાં આવે છે.
ન કચરાય તેની
હૃદયમાં દબાણ ચડ એટલે શ્વાસ ચડી જાય છે.
અણશક્તિ આવી ગઈ છે
તો જો એટલે આપણે આ લઈ આવ્યા છે પાણી ને થોડુંક કોલ્ડ ડ્રિંક્સ ને, કે થોડીક એનર્જી રહે. આ નીચે ઉતરવામાં નહીં વાંધો આવે.
ચડવામાં છે.
હા
એમાં એવું છે, પગથિયા છે ને ઓછા કરી નાખ્યા છે, એટલે આમ ચઢાણ વાળા કરી નાખ્યા.
હા હા, એ રીતે છે. અને હજી જો ભીડ તો શરૂ જ છે આવવાની. જો આપણી ગાડી છે ને ત્યાં પાર્ક કરેલી છે અને ત્યાંથી આપણે હવે અહીંયા પહોંચ્યા છીએ
આપનું હાર્દિક સ્વાગત કરે છે.
અને અહીંયા આપણે બીજો હોલ્ટ કર્યો છે.
શક્તિ ચામુંડા કરે છે, ફળ પ્રદાન કરે છે.
હવે લગભગ એક હોલ્ટ હજી થશે અને પછી આગળ વધશું પાછા.
મા શક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
ત્રીજો હોલ્ટ કર્યો કેમ યાર? અને પરસેવો પરસેવો થઈ ગયા. ચલો જય માતાજી, જય માતાજી.
મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા ચાલો દરબારમાં હાજરી આપશો.
જો કેટલો પરસેવો છે, કેમ કે બપોરનો ટાઈમ છે અને ભીડ હોય ને એની પણ ગરમી થાય ને એટલા માટે.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
ચાલો માતાજીનું નામ લઈ અને આગળ પ્રસ્થાન કરીએ. રમત રમતમાં છેલ્લે તો પહોંચી ગયા.
આ વખતે પણ વધારે કેમ કે તડકો થઈ ગયો છે ને,
હા, હવે જો અહીંયા લાસ્ટ પોઈન્ટ જ આવી ગયો છે. અને વોલ્ટ કેટલા?
તડકો થઈ ગયો એટલે બહુ જ તકલીફ પડી આ વખતે.
લગભગ 6 વોલ્ટ કર્યા.
અને આ વખતે ભક્તોની ભીડ પણ એટલી છે. આજે પડતર દિવસ છે, પણ તો એમને એમ હતું આજે નહીં હોય ટ્રાફિક, પણ ટ્રાફિક
તોય ઓછું, આમ ગણતે તો ઓછું છે. હજી જોજો વધશે હમણાં,
એ ઓછું ન કહેવાય, કેટલું છે.
હજી ઓછું જ છે, હજી વધશે. અને પરસેવો જો અમારા ચહેરા ઉપર.
આજે અમે બે દેરાણી જેઠાણી બહુ થાકી ગયા.
આ છઠ્ઠો વોલ્ટ છે. ચાલો માતાજીનું નામ લઈને પહોંચીએ. ફાઇનલી પહોંચી ગયા. બોલો જય માતાજી, ચામુંડ માત કી જય. મંદિરની અંદર પહોંચી ગયા છીએ આપણે. અને અહીંયા શું છે, શૂટિંગ લેવાની મનાઈ નથી, એટલે આપણે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી બધું લઈ શકીએ છીએ. એટલે તમે પણ બધા દર્શન કરી લ્યો. બોલો ચામુંડ માત કી જય. જય chotila વાળી માં ચામુંડ. આ બાજુમાં છે લેડીઝ લોકોની લાઈન છે, અહીંયા જેન્ટ્સની લાઈન છે, એટલે વ્યવસ્થા પણ ખૂબ સારી છે અહીંયા. દર્શન કરી અને અહીંયા આવી ગયા છે બહાર અમે. અને જો અહીંયા ભીડ જુઓ,
આપ આપના પૈસા, પાકીટ અને કિંમતી સામાનને સંભાળીને રાખશો.
જો અહીંયાથી છે ને જેન્ટ્સ લોકોને બહાર નીકળવાનું રહે છે અને લેડીઝ લોકોની પેલી સાઈડ છે, એટલે હજી લેડીઝ લોકો અહીંયા પહોંચ્યા નથી, હમણાં પહોંચશે.
આપના નાના બાળકો ધૂળમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો.
પાછા મળીએ ફરીથી આપણે બધા. થઈ ગયા દર્શન?
લેશો.
બહુ સરસ દર્શન થઈ ગયા.
સર્વે ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે
ધાર્યું તું એનથી શાંતિથી દર્શન જાય એમ.
જ્યારે અહીંયા આવીએ ને કે આ મંદિરે એક જ મંદિર એવું છે કે શાંતિથી દર્શન થાય,
તે માટે મંદિર સમિતિનો સહયોગ કરશો.
હા,
શ્રીફળ સ્ટેન્ડમાં જ
ધક્કામુક્કી વગર.
એકદમ શાંતિથી એમ.
વધેરશો.
હા, માતાજી મસ્ત મજાના
માનો પ્રસાદ
અને
દર્શન દેવા દે.
કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
વિડીયોગ્રાફી ફોટોગ્રાફીની મનાઈ નથી, એટલે આપણે યાર બાકી બધા દર્શન કરી શકે
મા
અને માતાજી
એમ,
ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે
સામું જોયા જ રાખીએ એમ બેઠા છે
એવું છે.
તેવી પ્રાર્થના.
માતાજી મસ્ત મજાના.
જય માતાજી.
હવે શ્રીફળ વધેરી લઈએ.
માં છે ને માં, એનું સ્વરૂપ એમ આમ નિર્મળ એમ હોય.
માં છે આ.
ગમે છે માં.
હા
માં ઈ માં બીજા વગડાના વા નથી કહેવત. ફળ વધેરવાનું છે, પણ અહીંયા કઈ ઓલો ગ્લાસ કે કઈ નથી, એટલે હું આ બોટલમાં પાણી
હા, એમાં જેટલું જળ આવે એટલું. જો પ્રસાદી જળની આખી બોટલ ભરાઈ ગઈ, જો કેટલી બધી ભરાઈ દીધી છે. કેમ કે ત્રણ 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 શ્રીફળ વધેરા ને આપણે. હા
ત્રણ શ્રીફળની બોટલ પીવું છે ને,
હા, વિહાનને આપો ભાઈ પ્રસાદી.
પીવું છે અને ખાવું છે. જો લીલું શ્રીફળ લીધા હતા ને, કે આ મજા આવે ખાવાની.
મલાઈ જેવું હોય હું.
અમારે મવામાં આવા શ્રીફળ બહુ મળે.
હા, મલાઈ મલાઈ જ હોય એમ. આપો વિહાનને આપો ભાઈ પ્રસાદી આપો.
ચલો, જો આપણે દર્શન કરીને આવી ગયા છે અને અહીંયા પાછળ છે ને અહીંયા સેલ્ફી પોઈન્ટ જ છે, બરાબર? માનું જો માં લખેલું જ છે, એટલે અમે સેલ્ફી કેમેરામાં જ ઉતારીએ છીએ. બાકી તો હા, હવે સામે તો જો આ આપણે મુખ્ય મંદિર છે, એમના દર્શન કરી લ્યો હારો હાર.
ધામ પગથિયાં ચડીને માતાના દરબારમાં હાજરી આપશો.
આના લગ્ન, તમારા લગ્ન કેટલા વર્ષ થયા? 19 વર્ષ થયા. અમારા લગ્નને 16 વર્ષ થયા.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
આટલા વર્ષમાં અમે પહેલી વાર સાથે અહીંયા ચોટીલા આવ્યા છીએ અને આ વખતે એવી મજા આવી કે વાત જવા દો.
ભક્તોની ભારે ભીડ વેળા આપ આપના ખિસ્સા, પાકીટ અને કિંમતી સામાનને રાખશો.
અને વિહાન આ વખતે અમને અહીંયા ઉપર આવીને કનડો નથી, નહીતર અમે અહીંયા ઉપર આવીએ ને ત્યાં એના તોફાન ચાલુ થઈ જાય.
આપના નાના બાળકો ભીડમાં અટવાઈ ન જાય તેની ખાસ કાળજી લેશો.
અને આ વખતે તો દાદા ભેગા છે ને એટલે એ કનડો જ નથી ને એટલા ફોટા પડાવ્યા ને મને બહુ મજા આવી આ વખતે.
સર્વ ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટે
પાણી ભેગા લઈ આવ્યા છીએ અને બા નીચે અમારી રાહ જોવે છે, એટલે હવે નીચે જઈએ, નહીતર બા થાકી જશે. કા એટલે રાહ જોઈ જોઈને
રાહ જોઈ જોઈને થાકી જશે.
વહાલા ભક્તજનો, જય માતા.
થાકી જશે. હવે નીચે જઈએ.
દર્શન કર્યા અને નીચે આવીને માર્કેટ તો બાકી જ હોય કેમ?
તો કરવું જ પડે, માર્કેટ કર્યા વગર મજા જ ન આવે.
હા, માર્કેટમાં હા ટ્રીપ અધૂરી રહી. અને આ ભાઈ આ ચોટીલાનું માર્કેટ છે, મંદિરના નીચે જ છે, અહીંયા તળેટીમાં જ છે.
આમાં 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 જાય
એમાં શું જવાનું? વાસણ?
કે પિત્તળમાં કંઈક તો મને ધ્યાનમાં આવી જશે મંદિરની વસ્તુ.
ચાલો, શું ગણતરી છે લેવાની? સરસ છે.
લગાવું ક્યાં?
હા, એ પ્રશ્ન રહે. લઈ આવીએ તો ખરા, પણ પછી રાખવું ક્યાં, લગાવવું ક્યાં, એ પ્રશ્ન રહે છે. અહીંયા આઈડિયા નથી, મારી પાસે જીઓ છે. અને શુભ બંને આવે છે. જો આ લાભ છે, હા, બંને સાઈડ લગાવવાનું રહે ટૂંકમાં, અને શુભ છે એવી રીતે.
એ દરવાજે લગાવ્યું હોય ને તો મસ્ત લાગે. જો આ રાધા કૃષ્ણ, પણ પિત્તળની નથી, મેટલમાં છે. મને ગમી, બહુ મસ્ત છે.
અચ્છા, પંચધાતુ કે પિત્તળમાં હોય ને તો સરસ છે.
તો
મૂર્તિ કેટલી સરસ છે.
હા, મેટલમાં છે.
દર્શન કરી અને આવી ગયા છે મેન હાઈવે ઉપર. આ રાજકોટ અમદાવાદ હાઈવે છે અને અહીંયા અમે સ્ટોપ કર્યો છે, કેમ કે એક અમારા સબસ્ક્રાઈબર છે, એમને મળવાનું છે.
જેટલી વાર અમે ચોટીલા આવીએ ને એટલી વાર ધોખો કરે કે અમને મળ્યા વગર વહી ગયા, મળ્યા વગર.
હા, લાસ્ટ ટાઈમ આપણે વાંકાનેર ગયા ને એ વિડીયોમાં એમની કોમેન્ટ આવી હતી કે ભાઈ તમે અહીંયા આવ્યા તો આવ્યા નહીં અને હવે નેક્સ્ટ ટાઈમ આવો ત્યારે જરૂરથી આવજો. એટલે આ વખતે જો અમે સ્પેશિયલી એમને કોલ કરી દીધો છે અને એમને આ રાહમાં જ ઊભા છીએ, હમણાં આવી જાય એટલે મળી લઈએ એમને.
હા,
પણ અત્યારે એમ છે, અહીંથી હવે યુ ટર્ન મારીને આવું, ટ્રાફિક બહુ છે અને ભાઈને મમ્મીને બધા સાથે છે.
કેમ છો જતીનભાઈ? કેમ છો? સારું ને? તો સારું.
એમની ફરમાઈશ હતી દર વખતે કે અમને ઘરે અમે પ્રોમિસ કરીએ છીએ આવશું એ પાકું, પણ આજે તો સ્પેશિયલી તમને મળવાનું જ હતું કે ખાસ કે ભાઈ લાસ્ટ ટાઈમ એમને વાંકાનેર ગયા ત્યારે તમારી કોમેન્ટ હતી. આપણે આગળ જ ભેગા થયા હતા. હા, એ ત્યારે ભેગા થયા હતા.
શું છે ઘરે બધા
મજામાં હો ભાઈ.
ના ના, નેક્સ્ટ ટાઈમ પાકું. આ વખતે સ્પેશિયલી બસ તમને મળવા માટે જ તો ભાઈ આ વખતે એમને નથી જવું એમ, એટલા જ અહીંયા હોલ્ડ કરી દીધો. હા,
દર વખતે તમે કયો છો કે તમે આમની વયા જાવ છો.
હવે
અમે chotila ગયા હતા ને રસ્તામાં થોર જોઈ ગયા જો. અને આ શું કહેવાય તમને આવડે?
મને નથી આવડતું. ના ના, આવડે છે.
નહીં, તમે બધા કોમેન્ટ કરજો કે આ શું કહેવાય.
હા, બસ કોમેન્ટ્સમાં બસ કોમેન્ટ્સ કરજો ભાઈ આ શું છે. લોહી બનવાનું આ કહેવાય ને એમ, આમ આમ મહા ઔષધિ છે, તરત લોહી બને એમ.
ખાવ એટલે તરત લોહી બની જાય. ફટાફટ.
અહીંયા આવી આવો, આવી જાઓ જલ્દી. અહીંયા જો આમ ઢગલા બંધ છે, જુઓ
ઓય બાપ,
અહીંયા કેટલું છે. તમે બહાર અહીંયા આટા મારો, અહીંયા જુઓ માલ તો બધો અહીંયા જ છુપાયેલો છે, તો જલ્દી આવો. મેં છે ને જો આ રીતે એક જબલું લઈ લીધું છે, કેમ કે આમાં છે ને લાળ હોય નાની નાની, એટલે કે કાંટા સમાન હોય, એટલે એને છે ને આપણે આ રીતે જબલાથી તોડી અને એક સાઈડ મૂકીએ, નહીં તો આમાં વાગી જાય ભાઈ આમાં, અને પછી લાલ જલ્દી નીકળે નહીં.
ખીંડલા વીણવા ગઈ તી મોરી સૈયાર, ખીંડલા વીણવા ગઈ તી રે, હો હો હો, ખીંડલા વીણવા ગઈ તી મોરી સૈયાર, ખીંડલા વીણવા ગઈ તી રે, મને તો મોટો કાંટો વાગ્યો, મને તો મોટો.
બસ, પણ હવે ગમે એની આનંદ કરી લેવાનો, કેમ
હા, ખીંડલા તો પણ મારા જેઠાણીને છે ને લોહી ઘટી ગયું છે, એની માટે મહેનત કરે.
એની માટેની આ મહેનત ચાલુ છે.
એને છે ને સુરત પોગે ને ત્યાં લોહીના ટકા વધી જવા દો. ફાઇનલી પહોંચી ગયા ઘરે અને સવારે મેં ઘણું બધું કામ કરીને ગયા હતા, પણ કપડાં સંકેલવાના બાકી રહી ગયા. કાબા સૂકવીને ગયા હતા. હવે સંકેલાઈ બા હવે એનું કામ લઈને બેસી ગયા છે અને આ બધા તો ફ્રી, આ બધા એને આરામ કા.
હા, બાને શું છે કે જો chotila આવ્યા બરાબર, પણ ઉપર તો એ ડુંગર તો ચડી ન શકે, એટલે બા પછી નીચે નીચે જ હતા.
હા,
માતાજી એટલે જ હતા.
તમને બેયને તો મજા આવી છે ને બેયને
હા, નીચે દર્શન કરી લીધા.
હા, તોય ઘરે નતું.
મોજ કા? બપોર શું ખાધું?
પાવભાજી લઈ આવ્યા હતા 12:30.
હા,
ખાઈ લીધી, મજા આવી ગઈ. 6 પાવ લાવ્યો હતો,
ખાઈ લીધું. જો આ છોકરાની અમારે ઉપાધિ નથી.
ખાઈ લીધી.
હવે અમારે બે દેરાણી જેઠાણીને નવરાય નથી કાંઈ. અમારે બેને તો ઓળો ને રોટલા બનાવવા છે, ઓળા શેકાવાનું ચાલુ થઈ ગયા છે. બેન તો આવીને તરત જ તે સીધા રસોડામાં. એટલે તેને હવે તમે બધા પણ ઓળો ને રોટલા ખાવા આવી જાઓ. અને આ સાથે જ હવે આજનો બ્લોગ પણ એન્ડ કરીએ છીએ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, જનુમાં દબાવજો બેલ આઇકોન.
બસ હવે નવા વિડીયોમાં નવા વર્ષમાં મળશું. જય દ્વારકાધીશ, જય માતાજી.
અને આવજો અહીંયા રમવા.
રમવા આવજો બધાય હો, સાયકલ લઈને.
હા, સાયકલ લઈ.
નવા વિડીયોમાં ફરી મળશું. જય દ્વારકાધીશ.